ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે આંકડાનો ઓળો પાવાથી શું શું થાય છે ફાયદા અને કેટલો કઈ રીતનો પાવાનો મિત્રો, એ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ બનાવી રહો. અને મિત્રો, જીરાના તમામ પ્રકારના વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેવા કે ફૂગનાશક, સુકારા માટે, જીરામાં કયા કયા છંટકાવ કરવા, એ તમામ પ્રકારના વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો ચાલો વિડીયોમાં આગળ.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 6/1/2025 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે ફાઇનલી જીરા દોઢ મહિનાની આજુબાજુના થયા હોય છે અને જે પાસે રહી એ 35 દિવસની આજુબાજુના થયા છે અને આગતરા જીરા 45 દિવસની આજુબાજુના થયા હોય છે મિત્રો. તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરામાં મિત્રો હુકારા માટે, જો જેને જીરા મહિના દિવસની આજુબાજુના હોય તો એને હુકારો ન આવે એની માટે મિત્રો સારામાં સારી આપણે દેશી તમને હું એક ઉપાય દેખાડું છું અને એનું પરિણામ પણ મિત્રો સારામાં સારું મળશે અને જીરામાં પણ જીરાનો દાણો એકદમ ક્વોલિટી બનશે. તો મિત્રો, એની માટે આપણે શું કરવું જોઈએ એની આપણે ખાસ કરીને વાત કરશું. તો મિત્રો, જે આપણે આંકડો આવે છે એ આંકડાને એક બેલરમાં આપણે 10 કિલો જેવો ઓછામાં ઓછો મિનિમમ 10થી 12 કિલો એક બેલરમાં એટલા એટલા વેત વેતના મિત્રો કટકા કરી અને બેલરમાં નાખી દેવાના અને પછી બેલર આપણે પાણીથી એકદમ મિત્રો ભરી દેવાનું અને એને 8થી 10 દિવસ લાગીને મિત્રો રોજ સવાર સાંજ આપણે હલાવવાનું અને એ બેલર કમ્પ્લીટ ખાસ કરીને 8થી 10 દિવસે મિત્રો ફાઇનલી તૈયાર થઈ જાય છે એનું મિશ્રણ. કટકા મિત્રો વેત વેતની આજુબાજુના જ રાખવાના, વેત વેતના, એટલે એકદમ અંદર સમય જાય હારા, બેલરમાં એકદમ કમ્પ્લીટ આવી જાય અને હલાવવામાં પણ મજા આવે અને એનો રસ રહ્યો એકદમ ઝડપીથી અલગ પડી જતો હોય છે. અને મિત્રો, સાંજ સવારે એને હલાવવાની ખાસ ધ્યાન રાખવાની, જેથી કરીને એને હલાવવો એટલે હલાવવાના લીધે એકદમ એનો જે સાઇલનો જે રસ છે એને જે આપણે કટકા કરેલા એનો રસ એકદમ અલગ પડી જતો હોય છે હલાવવાના લીધે. તો મિત્રો, એ બેલર આપણે જ્યારે પિયત આપવાનું થાય જીરાને, ત્રીજું પિયત અથવા ચોથું પિયત, જ્યારે પિયત આપવાનું થાય ને ખાસ કરીને એક બેલર આપણે 2.5 વીઘામાં, એટલે કે 2.5 વીઘામાં એક બેલર, એટલે કે 1 એકડમાં આપણે એને પિયત સાથે પાણી સાથે પીવડાવી દેવાનું મિત્રો ખાસ કરીને. તો મિત્રો, એ પીવડાવવાથી સુકારામાં સારી સારી રાહત મળે છે મિત્રો. તમારે કદાચ 10,000ની લીટર તમે દવા લો ગમે તે ફૂગનાશક હુકારાની, તો એનાથી લાંબો ફેર નહીં પડે. પણ જો તમે આંકડો પીવડાવેલો હશે તો આંકડાનું એક મિત્રો એનું મિશ્રણ જે એનું પ્રવાહી જે આપણે બનાવેલું છે એ એટલું ખતરનાક હોય છે, એટલું ઝેરી હોય છે કે મિત્રો ફૂગને સારામાં સારું કંટ્રોલ એ કરતું હોય છે. અને બીજા નંબરમાં મિત્રો વાત કરીએ તો આંકડામાં ભરપૂર પ્રમાણમાં મિત્રો પોટાશ આવે છે અને ખાસ કરીને પોટાશ આવવાથી મિત્રો જે દાણાની ક્વોલિટી સારામાં સારી બનતી હોય છે. જે દાણો રહ્યો એકદમ વજનદાર અને છેલ્લે આપણે દાણો કોઈ આમ નાનો રહેતો હોય નાનો રહેતો નથી અને એકદમ મિત્રો ભરાવદાર થતો હોય છે. આપણે ઓણામાં ખાસ કરીને વર્ષો વર્ષ જીરામાં ત્રીજા પિયતમાં પીવડાવી છીએ, પણ આપણે પીવડાવવાનો મેર આવ્યો નથી મિત્રો, કારણ કે જે ભાગ્યો હતો એ દેશમાં જતો રહ્યો હતો, એટલે આપણે ખાસ કરીને આમાં કોઈ બેલર બનાવવાનો મેળ આવ્યો નથી. નકર વર્ષો વર્ષ આપણે 2.5 વીઘે એક બેલર પીળવે છે મિત્રો, અને ભરપૂર પ્રમાણમાં સારામાં સારું ઉત્પાદન પણ એવું સારું આવે છે, વજનદાર દાણાની ક્વોલિટી બને છે અને બીજા નંબરમાં હુકારામાં એવી સારામાં સારી રાહત મિત્રો મળતી હોય છે. અને ખાસ કરીને તમે ફૂગનાશકમાં ગમે તેવી ભારે દવા છાંટો તો જો મિત્રો વાતાવરણ અનુકૂળ ન હોય તો હુકારો વધારે આવતો હોય છે. ગમે તે દવા છાંટો તો ખાસ ફેર પડતો નથી. અત્યારે આપણે 1-2 દિવસમાં તમે જોયું કે આ છેલ્લા પહેલી તારીખથી અત્યારે છેલ્લી 4-5 તારીખ લગીને સવારમાં ઝાકર અને દિવસે તડકો એકદમ તપી જતો હતો, વાતાવરણ ટેમ્પરેચર વધી જતું હતું. જીરાને બિલકુલ બિલકુલ ગમતી વાત નહોતી. તો જીરા એકદમ સુકારાના પ્રશ્ન છેલ્લા 4-5 દિવસમાં મિત્રો બહુ વધી ગયા હતા, જેથી કરી અને અત્યારે હવે આજથી વાતાવરણ એકદમ શિયાળુ વાતાવરણ અને ઠંડી પણ એવી સારું ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો હવે ખાસ કરીને કોઈ હુકારાનો પ્રશ્ન બહુ બનશે નહીં, હુકારો અટકી જાય છે. અને આપણે મિત્રો ખાસ કરીને અત્યારે જેને પિયત આવી ગયું હોય એને ખાસ કરીને પિયત આપવામાં વાંધો નથી જીરામાં. ખાસ કરીને મિત્રો પિયત અત્યારે આપી દેવું, કારણ કે અત્યારે વાતાવરણ કમ્પ્લીટ પિયતને અનુકૂળનું છે. અને ખાસ કરીને હવે આપણે વાત કરીએ મિત્રો તો જેને આપણે જે મચ્છી અત્યારે જે તડકો પડ્યો 3-4 દિવસ એમાં મચ્છી આપણે આવી જશે, મચ્છી અને થ્રીપ્સ. તો એની માટે આપણે ખાસ કરીને કઈ દવા છાંટવી એનો વિડીયો પણ આપણે કાલે મૂકશું મિત્રો. અને આપણે તમામ પ્રકારના જીરાના વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલા છે, ડિસ્ક્રિપ્શન ખોલી અને તમે ક્લિક કરી અને જોઈ શકો છો. જીરાના તમામ પ્રકારના વિડીયો આપણે તમને જોવા મળશે મિત્રો. તો બસ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ કરીને આપણે આ જીરું 50 દિવસનું થયું છે અને આમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે એના તમામ વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકેલા છે મિત્રો. તો બસ આજે વિડીયો એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.